નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો અમરેલીના લાઠી તળાવમાં બે સગા ભાઈઓના ડૂબી જવાથી મોત થયા છે. પશુ ચરાવવા ગયા હતા તે દરમિયાન આ ઘટના બની છે. સમગ્ર ઘટનામાં ત્રણ બાળકો ડૂબ્યા હતા, જેમાંથી એકનો બચાવ થયો છે, જેને સારવાર હેઠળ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. લાઠીના હિરાણા ગામે આ ઘટના બનતા ગામમાં શોકનો માહોલ છવાયો છે. લાઠીના હિરાણા ગામે પશુ ચરાવવા બે બાળકો ગયા હતા, તે દરમિયાન તેઓ તળાવમાં ગયા અને અચાનક તળાવની વચ્ચે જતા તેઓ બૂમાબૂમ કરવા લાગ્યા, પરંતુ મત તળાવે હોવાથી તેમનો બચાવ થઈ શક્યો ન હતો. જી હા મિત્રો, અત્યારે હાલ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ત્રણમાંથી એક બાળકનો બચાવ થયો છે. ઘટનાની જાણ થતાં જ આસપાસના લોકો ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. ગામના સરપંચને જાણ થતાં સરપંચ સહિત ગામજનો પણ ઘટના સ્થળે પહોંચીને બંને બાળકોને બહાર કાઢી લાઠી સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા હતા. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યાં ફરજ પરના તબીબોએ તેમને મૃત જાહેર કર્યા હતા. બંને બાળકોના મૃતદેહને પીએમ અર્થે મોકલી આપ્યા છે. પોલીસે પરિવારના નિવેદન નોંધાવીને કામગીરી શરૂ કરી છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો આભાર.